હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફરસાણવાળાની દુકાન જેવી ખસ્તા અને ક્રિસ્પી ઇન્સ્ટન્ટ ચોખાના લોટની ચકરી બનાવીશું. તેના માટે 2 કપ ચોખાનો લોટ, અડધો કપ રોટલીનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. મસાલામાં હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, આદું અને મરચી સાવ ક્રશ કરીને લીધા છે. 2 કપ ચોખાનો લોટ હોય તો 4 ચમચી ઘીનું મોણ લેશું, 2 ચમચી સફેદ તલ. બધી વસ્તુ બરાબર મિક્સ કરી આ લોટ આપણે છાશથી બાંધશું. છાશથી લોટ બાંધવાથી ચકરી સ્વાદમાં એકદમ ટેસ્ટી બનશે. તો ઢીલો લોટ બાંધી 5 મિનિટ માટે રહેવા દેશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. આ રીતની સ્ટાર ચકરી લઈ સંચામાં પેક કરી તેલથી ગ્રીસ કરી લેશું. તો લોટને આ રીતે હાથમાં લઈ અને સંચો એકદમ સરસ રીતે આખો ભરી લેશું. તો સંચાને પેક કરી અને એક હાથે સંચો પકડવાનો અને એક હાથે ઉપરથી સંચાને ગોળમાં ફેરવી અને ચકરી બનાવવાની છે. તો તેલમાં છૂટી ના પડે તેના માટે એકદમ સરસ રીતે આ રીતે પેક કરી લેવાની અથવા આ રીતે લીટા કરી અને બહારથી અંદર એ રીતે ગોળ ફેરવીને પણ તમે ચકરી બનાવી શકો. તો બંને રીત એકદમ સરળ છે. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી આ ચકરીને 7થી 8 મિનિટ માટે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળાવ દેવાની. તો ચકરી એડ કરી અને ઉપર આવે ત્યારે જ ફેરવવાની છે, ન તો તેલમાં છૂટી પડી જશે. તો જાતે થોડી બ્રાઉન કલરની થાય એટલે ફેરવી અને આ રીતે 7થી 8 મિનિટ માટે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેલમાં તળાવવા દેવાની છે. જેમ તેલમાં સરસ તળાશે એમ તમારી ચકરી એકદમ ખસ્તા અને ક્રિસ્પી.